સારો માલ છે. નમસ્તે ખેડૂત મિત્રો, સોની ભાઈ આવી ગયા છે કાળા તલ અને સફેદ તલના વાહનોની હરાજી લઈને. બજાર આજે સારા છે. તારીખ બે નવ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. કાળા તલના છેતાલીસો, સુડતાલીસો એવા નામ પડે છે. સફેદ તલે છે ઓગણીસો, બે હજાર, એકવીસોમાં સુપર માલ હોય તો જાય છે. જનરલ બજાર સોળસોથી માંડી સાડા અઢારસો, ઓગણીસોના છે. મીડિયમ માલમાં બજાર સારા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. મિત્રો, તમારા ગ્રુપમાં આ વિડીયો જાજો શેર કરજો, જેથી કરીને આપણે વ્યૂઝ ઝાઝા આવે. અને તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર નાખું જ છું, ફોન કરીને પણ ભાવ પૂછી શકો છો.
હાલ ભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસો રૂપિયા ચુમ્માલીસો પિસ્તાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા પિસ્તાલીસો ને પંચાણું રૂપિયા પંચાણું.
આવી ગયા છે સોનીભાઈ, આવી ગયા છે.
આ નટુભાઈ ના કરો.
પિસ્તાલીસો ને પંચાણું, પિસ્તાલીસ પંચાણું, નાગલપર વાળા, બરોબર ને?
કીધું એટલે વાત પતી ગઈ.
નવીનભાઈ ડાયાભાઈ રાજપરા.
સાડત્રીસો સાડત્રીસો રૂપિયા સાડત્રીસો. હાલ ભાઈ ત્રણે ત્રણ સાતસો રૂપિયા સાતસો વિપુલભાઈ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એંશી પંચાવન નેવું પંચાણું આઠસો પચીસ પચાસ પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું
દલાલમાં શું છે ભાઈ?
આનંદ.
નવસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એંશી પંચાવન નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ ચાર હજાર ને પિસ્તાલીસ રૂપિયા મોન્ટુભાઈ.
હાલો ભાઈ, સુપર ગોદાવટા ભાઈ લગડી.
ચાર હજાર પિસ્તાલીસ, ચાર હજાર ને પિસ્તાલીસ,
ભાવેશભાઈ ગોદાવટા
અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ઓગણીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા પચીસ.
વન ટુ સેટ.
હા
ઓગણીસો ને પચીસ રૂપિયા.
ઓગણી પચીસ, ઓગણીસો ને પચીસ સફેદ તલ.
તમે આ ચાલુ કર્યું?
એમ પરિમાણમાં
આમ મળે મળે છે
અને આ આવો ને દવાખાને.
હાલો મોન્ટુ ચડાવી જાઓ.
ઓગણીસો રૂપિયા ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ઓગણીસો ને પંચોતેર રૂપિયા.
ઓગણીસો ને પંચોતેર રૂપિયા સેટ.
ઓગણીસો ને પંચોતેર રૂપિયા, ઓગણી પંચોતેર.
કયો નંબર?
સોરી,
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
તને કોકે આપી હોય તો બીજી લેતા તમારે
આ લાઈનમાં સામે આડા ગોડાઉન ચાલુ
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું
આવતા વર્ષે ચોટીલા જ
આ બાજુનું.
પંચાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા આરવી કરો.
લાવો.
અરે જવા દે, ગાય ગા ચાલી.
ઓગણીસો પૂરા, ઓગણીસો પૂરા.
ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા
હાલો ભાઈ, વિનુભાઈ વિનુભાઈ નામ લખ્યો છે ખેડૂત.
ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ તેત્રીસો પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એંશી પંચાવન નેવું પંચાણું પાંત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંશી પંચાવન નેવું પંચાણું છત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ છત્રીસો પાંસઠ રૂપિયા પાંસઠ સિત્તેર
સિત્તેર.
પીપળી ગામ ભાઈ.
પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સાડત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ સાડત્રીસ ત્રીસ સાડત્રીસો હે પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સાડત્રીસો પાંસઠ રૂપિયા લખો મોહન.
સાડત્રીસ પાસઠ, સાડત્રીસ પાસઠ,
રમેશભાઈ નામ લખજો, ધામ પીપળી.
પાંચ ચોકો લેવા.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ હાર્દિક પંચાવન સાઠ પાંચ સિત્તેર
પાંચ નંબર ચોકો લાવ અમારે ભાઈ. આ પાંચ નંબર ચોકો ચોકા નખાવજો ભાઈ. હા, પાંચ નંબર ચોકો ચોકા નખાવજો તમે.
રમેશભાઈ પીપળી.
પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો પચાસ અઢારસો પંચાવન સાઠ
હાલો ભાઈ, સુપર આવી ગયા,
પંચોતેર અઢારસો પંચોતેર રૂપિયા અહીંયા કરો સંજય.
સુપર આવી ગયા.
અઢાર પંચોતેર, અઢાર પંચોતેર.
એક જ ધારા આવશે તમ.